Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. છેતાળીસ નંબરનો પ્રશ્ન છે, એટલે કે આ એકદમ મિક્સ ટેસ્ટ છે અને સાથે તમારા આન્સર પણ તમે ચેક કરી શકો છો. મારી ટ્રેનનો સમય ક્વાર્ટર પાસ્ટ એઇટ છે. ક્વાર્ટર એટલે પંદર ઘટતા હોય અને પાસ્ટ એટલે આઠ તરફ જતા હોય, તો અહીં આઠમાં પંદર ઘટે છે એ વાત કરી છે. સ્ટેશને અડધો કલાક વહેલા પહોંચવા માટે કયા સમયે નીકળવું જોઈએ? અને અડધો કલાક એમને વહેલા પહોંચવાનું છે, તો ક્વાર્ટર ટુ એઇટ એટલે કે આઠમાં પંદર બાકી હોય ત્યારે નીકળવું પડે તો પહોંચી શકે. સુડતાલીસ નંબરમાં Gandhiji was born at Porbandar વાક્યમાં લીટી દોરેલ શબ્દ જવાબમાં મળે તે માટે નીચેનામાંથી કયો પ્રશ્નવાચક શબ્દો પસંદ કરશો? તો પોરબંદર આપેલું છે, એટલે કે સ્થળનું નામ આપેલું છે, તો સ્થળ માટે હંમેશા વેર પૂછવું પડે. વેર એટલે કે ક્યાં. તો સુડતાલીસમાં બી જવાબ સાચો છે. અડતાલીસ નંબરમાં લેટ પ્લે ક્રિકેટ ખાલી જગ્યા પૂરો, તો જવાબ ડી આવશે, લેટ જ, લેટ સાથે અજ આવશે, તો લેટ જ પ્લે ક્રિકેટ, તો વીનું અજ થશે, બરાબર. અહીં સર્વનામના પ્રકારમાં વી છે એનું અજ થશે, તો અજ મૂકવાનું છે. ઓગણપચાસમાં નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો, તો આ બધા જ વાક્યો આડાઅવળા આપેલા છે, તો તમારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો સૌ પ્રથમ last week I was ill, તો એક નંબરનું વાક્ય સૌ પ્રથમ આવશે, તો ઓગણપચાસમાં સી સાચો છે. ત્રીજા નંબરે યસ્ટરડે I met હિમ, પછી I I am going to Bombay today, અને છેલ્લે we will complete in by next week, ચોથા નંબરનું છેલ્લે આવશે. તો એક ત્રણ બે ચાર જવાબ સાચો છે. પચાસ નંબરમાં જુદો પડતો વિકલ્પ શોધો, તો આમાં બધા શબ્દો આપેલા છે, એમાં ગાર્ડન, ફ્લાવર ને ટ્રી અલગ પડે છે, બાકી બધા જે છે એ રહેઠાણના સ્થળ વિશે છે અને આ બગીચા વિશેની વાત છે, તો ડી અલગ પડે છે. એકાવન નંબરમાં સ્ફૂર્તિ શબ્દોનો અર્થ ધરાવતું વાક્ય શોધવાનું છે. તો આજે પ્રેક્ષકોમાં કે મેચ કા ઉત્સાહ જ્યાદા થા, તો સ્ફૂર્તિ, સ્ફૂર્તિ એટલે એક જાતનો ઉત્સાહ થાય, બરાબર, તો એ સાચું છે. બાવનમાં ગોદાન, સાવન, ઘડી અને ગંદા શબ્દો કોષના ક્રમમાં લખવાના છે, તો આડાઅવળા શબ્દો આપેલા છે અને તમારે કક્કાવારી પ્રમાણે ઓળખવાના છે. તો સૌ પ્રથમ ગ વાળા શબ્દો આવે, તો ગંદા, ગોદાન, ઘડી અને સાવન સાચું છે. ત્રેપનમાં કોણ સી જોડી ગલત હે, તો આમાંથી જે ખોટું હોય તમારે શોધવાનું છે. તો તેલ, દૂધ દ્રવ્યવાચક કહેવાય અને અહીં ભાવવાચક લખેલા છે, એટલે કે ખોટું છે. ભારત હિમાલય વ્યક્તિવાચક છે, નદી પર્વત જાતિવાચક છે, સેના અને ઝુંડ સમૂહવાચક છે. ચોપન નંબરમાં હાર માનના મતલબ, તો એનો મતલબ શું થાય તમારે ઓળખવાનો છે. તો હાર કા સ્વીકાર કર લેના, એ જવાબ સાચો છે.
એ જવાબ સાચો છે, બરાબર. હાર કા સ્વીકાર કર લેના એટલે કે હાર માનના. કો પંચાવન નંબરમાં કોઈ ચારા ના હોનાનો મતલબ શું થાય છે? તો પંચાવનનો એ કોઈ ઉપાય ના હોના. છપ્પન નંબરમાં સાચું વાક્ય શોધવાનું છે તમારે. તો Rita and Minu are playing cricket સાચું છે, ચાલુ વર્તમાનકાળનું વાક્ય છે. બાકી બધા ખોટા છે. સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો છે. ધાતુ અને પથ્થરો પર કોતરેલા લખાણને શું કહે છે? તો સત્તાવનમાં સી અભિલેખ કહેવાય છે. અઠ્ઠાવન નંબરમાં છે, સજીવોના પાલક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સૂર્યને ઓળખવામાં આવે છે. તો સૂર્ય બધાને ઉર્જા પૂરી પાડે છે એટલા માટે સજીવોના પાલક તરીકે ઓળખાય છે. ઓગણસાઠ છે, સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે કયો ગ્રહ આવે છે? તો શનિ આવે છે. બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ અને યુરેનસ, બરાબર. એટલે કે ગુરુ અને યુરેનસની વચ્ચે શનિ આવે છે. જળ વિસ્તાર ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો હોય તેને શું કહેવાય છે? તો તેને ભૂશિર કહેવાય છે. તો એ સાચું છે. એકસઠ નંબરમાં નકશામાં કાળો રંગ શું દર્શાવે છે? તો કાળો રંગ જે છે એ રેલમાર્ગ દર્શાવે છે, એટલે કે બી સાચું છે. બાસઠ નંબરમાં પી નિષેધ એટલે કે પી ઉપર પાર્કિંગ પર નિષેધ એવું આપેલું છે. બાસઠ નંબર શું દર્શાવે છે? તો નો પાર્કિંગ દર્શાવે છે, એટલે કે સી જવાબ આવશે. ત્રેસઠ નંબર, હું અમદાવાદનો રહેવાસી છું, નીચેનામાંથી મને શું લાગુ પડશે? તો મહાનગરપાલિકા, એટલે કે અમદાવાદ શું છે? તો કે મહાનગરપાલિકા છે. ચોસઠ નંબરમાં સ્થાનિક સ્વરાજના પાયાના એકમો વહીવટ અને કરવેરા વસૂલ કરવા માટે કોની નિમણૂક થાય છે? તો તાલુકા તલાટી કમ મંત્રી, બરાબર. ગ્રામ પંચાયતની વાત છે તો તલાટી કમ મંત્રી આવશે. પાસઠ નંબરમાં રમેશ શાળામાં જતો હતો ત્યારે અચાનક વાવાઝોડું આવ્યું તો તેણે શું કરવું જોઈએ? તો વર્ગખંડની બહાર ન નીકળવું જોઈએ. હવે આ પ્રશ્ન છે સુધરશે, કારણ કે અચાનક રસ્તામાં વાવાઝોડું આવ્યું તો તેણે શું કરવું જોઈએ? તો વર્ગખંડની બહાર ન નીકળવું જોઈએ. એ શાળામાં જતો હતો તો વર્ગખંડમાં તો હોય જ નહીં, તો આ પ્રશ્ન સુધરશે, બરાબર. છાસઠ નંબરમાં રાજ્યની કારોબારી કયા નામે ઓળખાય છે? તો રાજ્યની કારોબારી શું કામ કરે છે? તો કે કાયદા ઘડવાનું કામ કરે છે. તો આ પ્રશ્ન આ પણ છાસઠમાં ખોટો છે. હા, છાસઠમાં કાયદો ઘડે છે નહીં પણ કાયદાનો અમલ કરાવે છે. સી જવાબ આવશે. એ આમાં એકે જવાબ આપેલો નથી, એટલે આ પણ આન્સર કીમાં સુધરશે તમારે. તો સી જવાબ સાચો છે. સડસઠ નંબરમાં સૂકી ખેતી કેવા પ્રદેશમાં કરવી જોઈએ? તો જે સૂકી ખેતી છે એ જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું અને સિંચાઈની અપૂરતી સગવડ હોય ત્યાં તમારે કરવી જોઈએ. તો કે બી જવાબ સાચો છે. અડસઠ નંબરમાં સામાન્ય રીતે આચારસંહિતા શબ્દ નીચેનામાંથી કોની સાથે સંકળાયેલો છે? તો ચૂંટણી સાથે, હમણાં જ સમાચારમાં હતો. ઓગણસિત્તેરમાં આપણા વાતાવરણમાં કેટલા ટકા નાઇટ્રોજન રહેલો છે? તો ઇઠ્યોતેર ટકા. વિશ્વ જળ દિવસની ઉજવણી કરીએ ત્યારે કોનો ઉલ્લેખ પોતાના વક્તવ્યમાં કરવો જોઈએ? તો ઉદયમતીનો કરવો જોઈએ. એમને રાણીની વાવ તમે જાણો છો બધા. એકોતેર નંબરમાં દાંડીનો સત્યાગ્રહ શેના અન્યાયી કાયદાને તોડવા માટે થયો હતો? તો દાંડીના સત્યાગ્રહની વાત છે, તો એન એ સી એલ સાચું છે, એટલે કે મીઠાની વાત છે. એનું રાસાયણિક સૂત્ર આપેલું છે. વિજ્ઞાનનો પ્રશ્ન છે અને થોડું ટ્વિસ્ટ મૂક્યું છે. બોતેર નંબરમાં મારા પિતાને ડૉક્ટરે પ્રોટીન લેવાની વધુ સલાહ આપી છે, તો નીચેનામાં શું વધુ માત્રામાં લેવું જોઈએ? એટલે કે પ્રોટીન શાનામાંથી વધારે મળે છે? તો કે દાળમાંથી. ડી જવાબ સાચો છે. તોતેર સુજલામ સુફલામ મલયજ શીતલામમાં સુજલામ સુફલામનો અર્થ શું થાય છે? તો ડી જવાબ સાચો છે, જે ગીચ વૃક્ષોથી સુશોભિત છે. તોતેરમાં એ સાચો છે, બરાબર. તોતેરમાં જે ભૂમિનું જલ સારું છે અને ફળોથી પરિપૂર્ણ છે, તો તોતેરમાં એ જવાબ સાચો આવશે. ચુમ્મોતેરમાં ગુજરાતમાં એવો કયો પ્રદેશ છે જેની પાસે રણ, નદી, પર્વત અને દરિયો છે? તો બધું ધરાવતો એવા પ્રદેશની વાત કરેલી છે, તો કચ્છ આવશે. ક્રિકેટમાં સચિન તેંડુલકર નામ જાણીતું છે, તો મેરી કોમ જે નામ છે એ કોની સામે જાણીતું છે? તો પંચોતેરમાં સી, એટલે કે જે પંચોતેર નંબર છે એમાં એ આવશે, બોક્સિંગમાં જાણીતું છે મેરી કોમ, એ જવાબ સાચો છે. છોતેરમાં રાજ્યસભામાં એક સાંસદ બે હજાર ચોવીસમાં ચૂંટાયા છે, તેમની સંસદની અવધિ ક્યારે પૂરી થશે? તો છોતેર નંબરમાં સી, એટલે કે છ વર્ષ, બરાબર, એટલે કે બે હજાર ત્રીસમાં. મિલેટ્સ જાડુ ધાનમાં નીચેનામાંથી કયા અનાજનો સમાવેશ થતો નથી? તો સિત્યોતેરમાં ઘઉં આવશે, એટલે કે ઘઉં છે એ જાડુ ધાન નથી પણ એક જાતનું અનાજ છે, બરાબર. ઇઠ્યોતેર નંબરમાં હું પાતળું અનાજ છું. ઇઠ્યોતેર નંબર હું વીસ વર્ષનો છું, મારી માતાની ઉંમર મારા કરતાં બમણી છે, તો ચાળીસ વર્ષની હોય, અને મારા પિતા મારી માતાથી બે વર્ષ મોટા છે, તો ચાળીસ ને બે બેતાળીસ થશે. તો મારા પિતા કેટલા વર્ષના હશે? તો ઇઠ્યોતેરનો જવાબ તમારે આપવાનો છે બધાએ, તો બેતાળીસ વર્ષ, બરાબર. ઓગણએંસી મોહનથાળ બનાવવા માટે હું લોટ લેવા બજારમાં ગયો, મેં કયો લોટ લીધો હશે? તો મોહનથાળ શેમાંથી બને એનો જવાબ તમારે આપવાનો છે, તો ચણા, બરાબર. એંશી નંબરનો ભારતના રાષ્ટ્રપતિ ભારતના રાષ્ટ્રગીતના રચયિતા કોણ છે? તો એંશી નંબરનો પ્રશ્ન છે.
રવિન્દ્રનાથ ટાગોર એટલે કે જનગણમનના કોણ છે? તો રવિન્દ્રનાથ ટાગોર. એક્યાસી નંબરમાં ઉત્તર ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપાર માટેનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? તો ઊંઝા, તમે બધા જાણો છો. બ્યાસી, અંબાજી તીર્થ સ્થળ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અંબાજીની વાત છે, અરવલ્લીમાં આવેલું છે. ત્યાસી, નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું છે? તો તળાજા. ચોર્યાસીમાં ગુજરાતનું કયું શહેર સમગ્ર ભારતમાં અકીક કામ માટે જાણીતું છે? આ બધા જ સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ નવના પ્રશ્નો છે. ચોર્યાસીનો ડી ખંભાતમાં જાણીતું છે, ખંભાત અકીકના વેપાર માટે. પંચ્યાસી, ભારતમાં ધર્મપોલી તરીકે કયું સ્થળ જાણીતું છે? તો બારડોલીની વાત છે, બારડોલી જે છે એ ધર્મોપોલી તરીકે જાણીતું છે. છ્યાસીમાં સૌથી મોંઘા પટોળા ગુજરાતમાં કયા જિલ્લામાં તૈયાર થાય છે? તો પાટણમાં. છ્યાસીનો ડી સાચો છે. સત્યાસીમાં લિગ્નાઇટ કોલસો કયા રાજ્યમાં મળે છે? તો લિગ્નાઇટ કોલસો આપણા ગુજરાતમાં કચ્છમાં વધારે મળે છે. અઠ્યાસીમાં ગુજરાત ભારત ભારતના કયા રાજ્યને ઘઉંનો કોઠાર કહે છે? તો પંજાબને ઘઉંનો કોઠાર કહે છે. બી જવાબ સાચો છે. નેવ્યાસી, બંધારણ દિવસની ઉજવણી દર વર્ષે ક્યારે કરવામાં આવે છે? તો નેવ્યાસીમાં સી સાચો છે, છવ્વીસ નવેમ્બર. નેવું, ગાંધીજીની સમાધિ સ્મારકને કયા નામે ઓળખવામાં આવે છે? નેવું નંબરમાં રાજઘાટ તરીકે ઓળખાય છે, જે દિલ્હીમાં આવેલી છે. એકાણું, યુનેસ્ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ વાવને શું કહે છે? એટલે કે વાવનું નામ શું છે એમ પૂછવા માંગે છે. તો રાણીની વાવ જે પાટણમાં આવેલી છે. બાણું, લોકશાહીની સૌથી નાનો એકમ કયો છે? તો ગ્રામ પંચાયત લોકશાહીનો સૌથી નાનો એકમ છે. ત્રાણું, એકવીસમી જૂન કયા દિવસ તરીકે ઉજવાય છે? તો વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવાય છે. ચોરાણું, ખડકોના પીગળેલા દ્રવ્યને શું કહે છે? તો મેગ્મા તરીકે જાણીતા છે. પંચાણું, સરદાર વલ્લભભાઈને સરદાર બિરુદ કોણે આપ્યું હતું? તો પંચાણુંમાં ગાંધીજી. આ પણ જવાબ સુધરે એવો છે. છન્નું, ચંદ્રયાન ત્રણને ચંદ્ર પર સફળ રીતે ઉતારનાર ભારત કેટલામાં નંબરનો દેશ છે? તો વિશ્વમાં ચોથા નંબરનો છે. અમેરિકા, ચીન, રશિયા અને ભારત, બરાબર. સત્તાણું, અઢાર વર્ષની ઉંમર થતાં ભારતીય નાગરિકને કયો વિશેષ અધિકાર મળે છે? તો મત આપવાનો અધિકાર મળે છે, એટલે કે ચૂંટણી વખતે વોટ આપવાનો. અઠ્ઠાણું નંબર, વિશ્વ સમૃદ્ધિ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો દર વર્ષે નવેમ્બરના ત્રીજા રવિવારે. એ જવાબ સાચો છે. નવ્વાણું, સૌથી વધુ જૈન મંદિર ક્યાં આવેલા છે? તો પાલીતાણામાં આવેલા છે. સો નંબરમાં છે, નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? તો માહિતી ટેકનોલોજી, એટલે કે અત્યારે હાલ વિકસી રહ્યો છે.
તો અહીં કુલ પચાસ પ્રશ્નોની આપણે ચર્ચા કરી છે, આમ તો ચોપન થાય છે. અને આ બધા જ પ્રશ્નો સામાજિક વિજ્ઞાન છે, ગુજરાતી વ્યાકરણ છે, હિન્દી વ્યાકરણ છે અને અંગ્રેજી વ્યાકરણ છે, અને બધા મિક્સ છે. ગુજરાતીના એકાદ બે પ્રશ્નો છે, બાકી બધા બીજા વિષયના છે.